સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંજલપુરના શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ભક્તોએ જળાભિષેક સાથે મહાદેવની પૂજા અર્ચના કરી. શ્રાવણ માસનો પહેલો સોમવાર, વરસાદી વાતાવરણ વચ્ચે શહેરના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીતરે ભક્તિનો ભાવ જોવા મળ્યો. ખાસ કરીને માંજલપુર સ્થિત કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તો વહેલી સવારથી પદયાત્રા, પૂજા અને જળાભિષેકમાં વ્યસ્ત જોવા મળ્યા. ભક્તોએ મહાદેવને વરદાય કહ્યા અને શ્રાવણ માસમાં કરેલી આરાધના પુણ્ય પ્રાપ્તિનું ફળ આપે છે એવી માન્યતા સાથે શિવલિંગને જળ દ્વારા અભિષેક કરી રુદ્રાઘાટ અભિષેક, શિવ સ્તોત્ર અને ધૂપ દીપના માધ્યમથી ધાર્મિક પ્રવૃત્તિઓ આલંબ્યા. જેમ જેમ સવાર ચડી તેમ તેમ મેઘરાજાની મહેર વચ્ચે ભક્તોની સંખ્યામાં વધારો થયો. કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તિ અને શ્રદ્ધાનો અવિરત વહેડો જોવા મળ્યો. સત્સંગ, ભજન અને આરતીના વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ આ દિવસે કરવામાં આવ્યું હતું. આ રીતે શ્રાવણ માસનો આરંભ શિવભક્તિ અને ધાર્મિક ઉત્સાહની સાથે થયો છે. શહેરના શિવાલયોમાં શ્રદ્ધાળુઓની ભીડ આજના દિવસે વધુ પવિત્ર બનાવે છે.
આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ દેવ, સૃષ્ટિની ઉત્પન્ન ભગવાન બ્રહ્માજીએ કરી, પાલન પોષણ ભગવાન વિષ્ણુએ કર્યું, અંતે ભગવાન મહાદેવ. ત્રણેય દેવમાંથી એક જ એવો દેવ છે મહાદેવ. એનો આખો માસ ભગવાન શિવજીનું યજન કરવામાં આવે છે. એ શ્રાવણ માસ કહેવામાં આવે છે. શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીને અભિષેક, બીલીપત્ર, અનેક અનેક દ્રવ્યોથી ભગવાનની શિવજીની પૂજા કરવામાં આવે છે. આજે આ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે. આ પ્રથમ સોમવારના દિવસે આજે ભગવાન શિવજીને ચોખા ચડાવવાનો વિશેષ મહિમા છે. આજના દિવસે ભગવાનને અક્ષત ચડાવવાથી, ચોખા ચડાવવાથી આપણું આયુષ્ય વધે છે, ઘરમાં પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. આજે આ શ્રાવણ માસમાં પ્રથમ સોમવાર દિવસે અમે આજે સવારે ભગવાન મહાદેવજીને પંચામૃતથી અભિષેક કરી, આરતી કરી, ત્યારબાદ આરંભ કર્યો હતો. અમારા મંદિરમાં ભગવાન મહાદેવજીનું પૂજન થાય છે, યજન થાય છે, અભિષેક થાય છે, તમામ પ્રકારની પૂજાઓ થાય છે અને અમે તમામ ભક્તોને પ્રાર્થના કરી, આવો, પધારો અને મહાદેવજીના દર્શન કરો, અભિષેકનો લાભ લો.